સંરચનાવાદ, Structuralism. જીસેટ પરીક્ષા સંદર્ભે સવિસ્તાર સમજૂતી. જીસેટ મનોવિજ્ઞાન પેપર 2 માટે મનોવિજ્ઞાનના વિવિધ સંપ્રદાયોની ઊંડી સમજ હોવી અનિવાર્ય છે. આ શ્રેણીમાં સંરચનાવાદ, Structuralism એ મનોવિજ્ઞાનના ઇતિહાસનો એક પાયાનો સંપ્રદાય છે, જેણે આધુનિક મનોવિજ્ઞાનને એક સ્વતંત્ર વિજ્ઞાન તરીકે સ્થાપિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ચાલો તેને જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં વિગતવાર સમજીએ. ઐતિહાસિક સંદર્ભ અને ઉદ્ભવ. સંરચનાવાદનો ઉદ્ભવ 19મી સદીના અંતમાં થયો, જ્યારે મનોવિજ્ઞાન તત્વજ્ઞાન અને શરીરવિજ્ઞાનની શાખામાંથી બહાર આવીને પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યું હતું. આ યુગમાં વિજ્ઞાનમાં પરમાણુવાદ, એટમિઝમ અને તત્વોનું વિશ્લેષણ, એનાલિસિસ ઓફ એલિમેન્ટ્સ પ્રચલિત હતું. રસાયણશાસ્ત્ર અને ભૌતિકશાસ્ત્રમાં જેમ દ્રવ્યને તેના મૂળભૂત ઘટકોમાં વિભાજિત કરીને સમજવામાં આવતું હતું, તેવી જ રીતે મનોવિજ્ઞાનમાં પણ મન અથવા ચેતનાને તેના મૂળભૂત ઘટકોમાં વિભાજિત કરવાનો વિચાર વિકસ્યો. આ સંપ્રદાયના પિતા અને સ્થાપક વિલ્હેમ વુન્ડટ, વિલ્હેમ વુન્ટને ગણવામાં આવે છે. જન્મ 16 ઓગસ્ટ 1832, નેકરાઉ બેડન, જર્મની. મૃત્યુ 31 ઓગસ્ટ 1920, લીપ્ઝિગ, જર્મની. મહત્વનો સીમાચિહ્ન: વુન્ડટે 1879માં જર્મનીના લિપ્ઝિગ યુનિવર્સિટી, યુનિવર્સિટી ઓફ લાઇપ્ઝિગ માં વિશ્વની પ્રથમ પ્રાયોગિક મનોવૈજ્ઞાનિક પ્રયોગશાળા, ફર્સ્ટ એક્સપેરિમેન્ટલ સાયકોલોજી લેબોરેટરીની સ્થાપના કરી. આ ઘટનાને આધુનિક મનોવિજ્ઞાનના ઔપચારિક શરૂઆત તરીકે ગણવામાં આવે છે, કારણ કે આ પહેલા મનોવિજ્ઞાન એક દાર્શનિક અભ્યાસ હતો, વૈજ્ઞાનિક પ્રયોગો પર આધારિત નહોતો. વુન્ડટનો મુખ્ય ઉદ્દેશ્ય ચેતનાનો વૈજ્ઞાનિક અને પ્રયોગાત્મક રીતે અભ્યાસ કરવાનો હતો. તેમના શિષ્ય એડવર્ડ બી. ટીચનર, એડવર્ડ બી. ટીચનર, 1867થી 1927, એ વુન્ડટના વિચારોને અમેરિકામાં પ્રચલિત કર્યા અને આ સંપ્રદાયને સંરચનાવાદ નામ આપ્યું. ટીચનરે સંરચનાવાદને વધુ કડક અને વ્યવસ્થિત બનાવવાનો પ્રયાસ કર્યો. સંરચનાવાદના મુખ્ય વિચારો, કી આઇડિયાઝ ઓફ Structuralism. સંરચનાવાદીઓનો મુખ્ય ઉદ્દેશ્ય ચેતના, કોન્શિયસનેસના બંધારણ, સ્ટ્રક્ચરને સમજવાનો હતો. તેઓ માનતા હતા કે ચેતનાને તેના મૂળભૂત ઘટકોમાં વિભાજિત કરી શકાય છે અને આ ઘટકોનો અભ્યાસ કરીને ચેતનાનું સંપૂર્ણ બંધારણ સમજી શકાય છે. આ વિચારોને નીચે મુજબ સમજાવી શકાય. 1. ચેતનાનું વિશ્લેષણ. સંરચનાવાદનો પ્રાથમિક ધ્યેય ચેતનાના અનુભવોને તેના સૌથી નાના, અવિભાજ્ય ઘટકોમાં વિભાજિત કરવાનો હતો. જેમ રસાયણશાસ્ત્રીઓ પદાર્થોને પરમાણુઓ અને તત્વોમાં વિભાજિત કરે છે, તેમ સંરચનાવાદીઓ મનના પાયાના બ્લોક્સને શોધવા માંગતા હતા. 2. ચેતનાના ત્રણ મુખ્ય ઘટકો. વુન્ડટ અને ટીચનરે ચેતનાના મુખ્ય ત્રણ ઘટકો ઓળખ્યા. સંવેદનાઓ, સેન્સેશન્સ, ઇન્દ્રિયો દ્વારા બાહ્ય ઉત્તેજનામાંથી ઉદ્ભવતા મૂળભૂત અનુભવો, દાંત, રંગ, ધ્વનિ, ગંધ. લાગણીઓ, આવેગો, ફીલિંગ્સ, અફેક્શન્સ, સુખદતા, દુઃખદતા, ઉત્તેજના, શાંતિ, તણાવ, શિથિલતા જેવા આંતરિક ભાવનાત્મક અનુભવો. પ્રતિમાઓ, છબીઓ, ઇમેજીસ, ભૂતકાળના અનુભવોમાંથી ઉદ્ભવતા માનસિક ચિત્રો અથવા યાદો. 3. શું, કેવી રીતે અને શા માટે? સંરચનાવાદીઓ મુખ્યત્વે ચેતનાના શું, વોટ પર ધ્યાન કેન્દ્રિત કરતા હતા, એટલે કે તેના ઘટકો અને બંધારણ પર. તેઓ કેવી રીતે માનસિક પ્રક્રિયાઓ કેવી રીતે કાર્ય કરે છે અને શા માટે, વર્તનનો હેતુ જેવા પ્રશ્નોમાં ઓછો રસ ધરાવતા હતા, જે કાર્યાત્મકતાવાદીઓનો કેન્દ્રબિંદુ બન્યો. સંરચનાવાદની પદ્ધતિ. નિયંત્રિત આત્મનિરીક્ષણ, કંટ્રોલ્ડ ઇન્ટ્રોસ્પેક્શન. સંરચનાવાદીઓએ ચેતનાના ઘટકોનો અભ્યાસ કરવા માટે એક વિશિષ્ટ પદ્ધતિ વિકસાવી, જેને નિયંત્રિત આત્મનિરીક્ષણ, કંટ્રોલ્ડ ઇન્ટ્રોસ્પેક્શન કહેવામાં આવે છે. પદ્ધતિનું સ્વરૂપ. આ પદ્ધતિમાં પ્રયોગશાળાના અત્યંત નિયંત્રિત વાતાવરણમાં પ્રશિક્ષિત પ્રયોગાર્થીઓને, જેમને નિરીક્ષકો કહેવામાં આવતા, કોઈ ચોક્કસ ઉત્તેજના, જેમ કે રંગીન પ્રકાશ, ધ્વનિ અથવા સ્પર્શ આપવામાં આવતી. કાર્ય: પ્રયોગાર્થીઓએ આ ઉત્તેજનાનો અનુભવ કરતી વખતે તેમના આંતરિક માનસિક અનુભવો, તેઓ શું સંવેદના અનુભવે છે, કઈ લાગણીઓ જાગૃત થાય છે, કઈ છબીઓ મનમાં આવે છે, નું કાળજીપૂર્વક, વિગતવાર અને ઉદ્દેશ્યપૂર્ણ રીતે વર્ણન કરવાનું હતું. તેમને ફક્ત તેમના પ્રાથમિક અનુભવ, પ્રાઇમરી એક્સપિરિયન્સ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહેવામાં આવતું, નહીં કે તે અનુભવના અર્થ કે કાર્ય પર. ઉદાહરણ તરીકે, જો તેમને લાલ રંગ બતાવવામાં આવે તો તેઓએ "મને લાલ રંગ દેખાય છે" એમ ન કહેવું જોઈએ, પરંતુ "મને અમુક તરંગ લંબાઈનો પ્રકાશ અનુભવાય છે, જેની તીવ્રતા આટલી છે અને તેની સાથે અમુક હળવી સુખદ લાગણી જોડાયેલી છે" તેવું વર્ણન કરવું. નિયંત્રણ અને પુનરાવર્તિતતા. વુન્ડટ માનતા હતા કે આત્મનિરીક્ષણને વૈજ્ઞાનિક બનાવવા માટે તેને નિયંત્રિત પરિસ્થિતિઓમાં અને પુનરાવર્તિત રીતે કરવું જોઈએ, જેથી પરિણામો ચકાસી શકાય. સંરચનાવાદનું મહત્વ અને ટીકા, સિગ્નિફિકન્સ એન્ડ ક્રિટિસિઝમ. મહત્વ: મનોવિજ્ઞાનને વિજ્ઞાનનો દરજ્જો. સંરચનાવાદે મનોવિજ્ઞાનને તત્વજ્ઞાન અને શરીરવિજ્ઞાનથી અલગ કરીને એક સ્વતંત્ર અને પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે સ્થાપિત કરવામાં પાયાનો પથ્થર નાખ્યો. 1879ની પ્રયોગશાળા સ્થાપના એ આધુનિક મનોવિજ્ઞાનની ઔપચારિક શરૂઆત હતી. પ્રાયોગિક પદ્ધતિઓનો વિકાસ. તેણે પ્રયોગશાળા પદ્ધતિઓ, નિયંત્રિત અવલોકન અને માપન પર ભાર મૂક્યો, જે આધુનિક મનોવિજ્ઞાનનો અભિન્ન અંગ છે. અન્ય સંપ્રદાયો માટે પાયો. સંરચનાવાદની મર્યાદાઓ અને તેની ટીકાઓએ જ કાર્યાત્મકતાવાદ, વર્તનવાદ અને અન્ય સંપ્રદાયોના વિકાસને વેગ આપ્યો. ટીકા: આત્મનિરીક્ષણની મર્યાદાઓ. વ્યક્તિલક્ષીતા, સબ્જેક્ટિવિટી. આત્મનિરીક્ષણ એ વ્યક્તિના આંતરિક અનુભવો પર આધારિત હોવાથી તે અત્યંત વ્યક્તિલક્ષી છે. જુદા જુદા પ્રયોગાર્થીઓના અનુભવો અલગ અલગ હોઈ શકે છે અને તેને ઉદ્દેશ્યપૂર્ણ રીતે માપી કે ચકાસી શકાતા નથી. વિશ્વસનીયતાનો અભાવ, લેક ઓફ રિલાયબિલિટી. એક જ વ્યક્તિના જુદા જુદા સમયે મળતા આત્મનિરીક્ષણના પરિણામો પણ અલગ હોઈ શકે છે. બાળકો અને પ્રાણીઓ પર લાગુ ન પડવું. આત્મનિરીક્ષણ પદ્ધતિ બાળકો, પ્રાણીઓ અથવા માનસિક વિકૃતિ ધરાવતા વ્યક્તિઓ પર લાગુ પાડી શકાતી નથી, કારણ કે તેઓ પોતાના અનુભવોનું વર્ણન કરી શકતા નથી. અચેતન પ્રક્રિયાઓની અવગણના: સંરચનાવાદ માત્ર સભાન અનુભવો પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને અચેતન મનની ભૂમિકાને અવગણે છે, જે પછીથી મનોવિશ્લેષણવાદનો મુખ્ય વિષય બન્યો. અપ્રયોગાત્મકતા: કેટલાક મનોવૈજ્ઞાનિકોએ એવી દલીલ કરી કે ચેતનાના ઘટકોને ખરેખર અલગ પાડીને અભ્યાસ કરી શકાતા નથી, કારણ કે ચેતના એક પ્રવાહ, સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ છે અને તેને વિભાજિત કરવું અશક્ય છે. જીસેટ પરીક્ષા માટે મહત્વ. જીસેટ પરીક્ષામાં સંરચનાવાદમાંથી નીચેના મુદ્દાઓ પર પ્રશ્નો પૂછી શકાય છે. સ્થાપક: વિલ્હેમ વુન્ડટ અને એડવર્ડ બી. ટીચનર. પ્રથમ પ્રયોગશાળા: 1879, લિપ્ઝિગ યુનિવર્સિટી, જર્મની. મુખ્ય ઉદ્દેશ્ય: ચેતનાના બંધારણ ઘટકોનો અભ્યાસ. ચેતનાના ઘટકો: સંવેદનાઓ, લાગણીઓ, છબીઓ. મુખ્ય પદ્ધતિ: નિયંત્રિત આત્મનિરીક્ષણ. મર્યાદાઓ, ટીકાઓ: વ્યક્તિલક્ષિતા, અવિશ્વસનીયતા, અચેતન પ્રક્રિયાઓની અવગણના. આશા છે કે આ વિસ્તૃત